રાધનપુર એપીએમસી માર્કેટ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સંકલ્પ સે સિદ્ધિ સુધી મોદી સરકારના અગિયાર સાર્થક વર્ષોની ઉજવણી કરવામાં આવી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતે છેલ્લા અગિયાર વર્ષોમાં વિકાસના અનેક સોનાના અધ્યાય લખ્યા છે. આ ઉજવણીના અન્વયે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તેના અનુસંધાને રાધનપુર તાલુકા અને શહેર મંડળ દ્વારા એક વિશિષ્ટ સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આજ રોજ તારીખ ચોવીસ, શનિવાર, એકવીસ તારીખ એકવીસમી જૂન બે હજાર પચીસ, સમય સાંજે ચાર કલાકે, સ્થળે એપીએમસી હોલ, રાધનપુર ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગના મુખ્ય વક્તા શ્રી ડાયાભાઈ પિલિયાતર, ચેરમેન, બનાસ બેંક, પૂર્વ મહામંત્રી, ભાજપ બનાસકાંઠા, જેમાં અતિથિ વક્તા શ્રી કિશોરભાઈ માહેશ્વરી, પૂર્વ પ્રમુખ, ભાજપ પાટણ શહેર વિશેષ ઉપસ્થિત. માન્ય શ્રી લવિંગજી ઠાકોર, ધારાસભ્ય, રાધનપુર વિધાનસભા અને રાધનપુર તાલુકા શહેર પ્રમુખ, મહામંત્રીઓ, નગરપાલિકા પ્રમુખ, કાઉન્સિલર મિત્રો તેમજ ડોક્ટર દેવજીભાઈ પટેલ, રાધનપુર એપીએમસી માર્કેટયાર્ડના ચેરમેન કનુભાઈ ચૌધરી, કેશુભા પરમાર, બાબુભાઈ ચૌધરી, રાધનપુર માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અમતાભાઈ ચૌધરી, પ્રવીણ મહાલક્ષી, સુરજગીરી બાપજી, તાલુકા સંગઠન ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર, રાધનપુર શહેરના સંગઠનના પ્રમુખ રાજુભાઈ ઠક્કર તેમજ તમામ કાર્યકરો, સમર્થકો તથા રાધનપુરના જિલ્લાવાસીઓને સૌજન્યપૂર્વક આમંત્રણ આપવામાં આવે છે કે તેઓ આ મહત્વપૂર્ણ સંકલ્પ સભામાં ઉપસ્થિત રહીને પોતાની સંકલ્પબદ્ધ હાજરી નોંધાવે અને દેશના વિકાસ યાત્રામાં ભાગીદાર બને.